નમસ્કાર મિત્રો, RJB NEWSમાં તમારું સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર તરફ. તળાવોમાં ગટરના પાણી સમાઈ જાય છે તો પછી વરસાદના પાણી કેમ નહીં? Ahemdabadમાં ગેરકાયદેસર અનેક તળાવોમાં ગટર કનેકશનો કરેલા છે, જેની તપાસ કરીને કાપવામાં આવ્યા છે. જો વરસાદી પાણીનું કનેક્શન તળાવ જોડાણ કરવામાં આવે તો પાણી ભરાવાની સમસ્યાનું નિરાકરણ આવી શકે છે. AMC દ્વારા વરસાદી પાણીના નિકાલ માટે હવે તળાવોનો સહારો લેવા તાકીદ કરાઈ છે. આગામી સમયમાં જે વિસ્તારમાં પાણી ભરાય છે તે વિસ્તારના નજીકના તળાવમાં વરસાદી પાણી ઠાલવવામાં આવશે. જો કે AMC દ્વારા તપાસ કરતા અનેક તળાવોમાં ગટરના જોડાણ જોવા મળ્યા હતા. ત્યારબાદ આ ગેરકાયદેસર ગટરના કનેક્શન કાપી નાખવામાં આવ્યા હતા. તંત્ર સામે આ ગટરના કનેક્શન સામે કડક કાર્યવાહી કરવા અને વરસાદી પાણી તળાવમાં ઠાલવવા માટે આયોજન કરવામાં આવી રહ્યું છે. આવા જ સમાચાર પ્રાપ્ત કરવા ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તમારી આજુબાજુની ઘટના પ્રસારિત કરવા માટે અમને વોટ્સઅપમાં માહિતી મોકલી આપો. ધન્યવાદ.